નામ તમારું?
સોલંકી વિપુલ.
કયું ગામ?
વનાળી.
વિપુલભાઈ, તમારો જે દીકરો છે ધાર્મિક, એ ક્રિકેટ અંડર 14ની અંદર પસંદગી થઈ છે, કેવું લાગે છે?
હમ. હમ. બહુ આનંદ થાય છે. નાના એવા ગામમાંથી નાનો છોકરો મારો બહાર નીકળ્યો, અંડર 14માં સિલેક્ટ થયો, મને બહુ સારું અને ગામજનોની પણ ખૂબ મહેનત છે.
વિપુલભાઈ, ખાસ કરીને તમે હાલ શું ધંધો કરો છો અને તમારી પરિસ્થિતિ કેવી છે અને છોકરો આજે ગુજરાત લેવલે નામ કર્યું, શું કહેશો?
હું હીરા ઘસું છું અને મજૂરી કામ કરું છું. બે માણા હીરા ઘસું છું.
કેટલી તકલીફ પડી આ છોકરાને અહીંયા પહોંચાડવા માટે?
બહુ તકલીફ પડી.
કેવા પ્રકારની?
લાવવા જવા મેકવામાં છે, આડાઅવળું ધંધામાં.
આર્થિકમાં કેવી મુસીબત?
આર્થિકમાં તકલીફ પડી વધારે. મેં ખેતી કરીને દાડીએ જઈને તે કસર વસર કરીને પણ ધાર્મિકને આગળ મોકલવા માટે અમે મહેનત કરી.
તમને એવું કેમ લાગ્યું કે આ છોકરો ક્રિકેટમાં આગળ જશે?
મને એને હાલચાલ ઉપર એને ખેલ પ્રત્યે બહુ ઉત્સાહિત હતો નાનપણથી જ. તે 2-4 વર્ષનો હતો ત્યારથી એને ક્રિકેટનો બહુ શોખ હતો. એટલે મને એમ થયું કે આ છોકરો મારો ક્રિકેટનું આગળ જાય એવું મને સપનું દેખાય છે.
અત્યારે જે દીકરો છે ધાર્મિક, એ ક્યાં ભણે છે અને કોના નીચે તૈયાર થયેલો છે કોચમાં?
હમ. યોગીરાજ સ્કૂલમાં ભણે છે અને આઠમું ભણે છે.
કેટલામાં ભણે?
યોગીરાજ બાલ વિદ્યા મંદિર છે, ત્યાં ભણે છે અને કિરણ સોલંકીના હેઠે તૈયાર થાય, કોચ છે. અને આપણે પહેલાં રવજી દાદા પણ કોચિંગ કરાવતા ગઢડા.
વિપુલભાઈ, ખાસ કરીને છોકરાનું આજે પસંદગી થઈ છે, 450 જેટલા વિદ્યાર્થીઓ છે અને એમાં નાનકડા ગામમાંથી પસંદગી થઈ છે.
હમ. હમ.
આમ ખરેખર અન્ય જે તમારી જેવા વાલીઓ છે જેની પરિસ્થિતિ ખરાબ છે, એની માટે તમારો સંદેશો શું છોકરાઓને લઈ?
હમ. એના માટે હું એમ કહું છું કે મા બાપને ગમે એ કરીને આડું અવળું કરીને એને આગળ પ્રોત્સાહન આપવું પડે એવું હું કહું છું.
નામ તમારું?
રમેશભાઈ પરસોત્તમભાઈ કિંહલા, ગામ વનાળી.
રમેશભાઈ, તમારા ગામનો એક નાનકડો વિદ્યાર્થી છે, એ રાજ્ય લેવલે તેનું નામ આવ્યું છે, એક સામાન્ય પરિવારમાંથી આવે છે, શું કહેશો?
હવે મારા ગામ વનાળી નાનું એવું ગામ અને ધાર્મિક સોલંકી નામનો જે બાળક એ અમારા ગામમાંથી અમારા ગામનું ગૌરવ વધાર્યું છે કે આખા જિલ્લાની ક્રિકેટ ટીમની અંદર પસંદગી થઈ રાજ્ય લેવલે, જેથી કરીને એ ગામના આખા પરિવાર, અમારા સમાજનું અને ગામનું રોશન થયું છે. અને અમને પણ એવું થાય છે કે ભાઈ વાલીઓએ આવા બાળકોનો જે કાંઈ કૌશલ્ય હોય તેને પારખીને એને પ્રોત્સાહન આપવું જોઈએ અને બાળકોને આગળ વધારવા માટે એને તક આપી અને આપણે કોઈ પણ રીતે સામાન્ય આપણી જીવિકા હોય કે આર્થિક પરિસ્થિતિ હોય તેને આપણે કરકસર કરી અને બાળકોના જીવન ખાતર કે બાળકોના જે કાંઈ આવા રમતગમતના જે કાંઈ કોષો હોય એની અંદર સારી એવી એમને તક મળે અને આગળ વધે એવી આપણે માવતરે એની બાળકોની સાથે એવું કેળવણી રાખી અને આગળ વધવું જોઈએ, જેથી કરીને બાળકને એવી પ્રોત્સાહન મળે.
વિપુલભાઈની સ્થિતિ કેવી અને દીકરો નંબર લાવ્યો?
વિપુલભાઈને અમારા ગામની અંદર આમ ગણે ને તો હાવ નાજુક પરિસ્થિતિમાંથી બહાર નીકળેલા અને મજૂરી કામ કરતાં કરતાં એમનું જીવન પણ એને ન થઈ શકે ભરપાઈ એવા જીવનમાંથી બહાર આવેલા. પેટે પાટા બાંધી અને બાળકનું કૌશલ્ય જોઈએ એને કે ભાઈ બાળકની અંદર આ જે કાંઈ નાનપણથી 2-4 વર્ષનું બાળક હતું ત્યારથી એને ક્રિકેટનો શોખ હતો, એટલે એમને એવું દેખાણું કે મારો બાળક છે એને ક્રિકેટનો શોખ હોય તો જેથી કરીને હું એમાં આ જે કાંઈ કરકસર કરી અને આગળ વધારવા માટે એનું ભણતર આગળ વધે અને ક્રિકેટમાં પણ એને જે કાંઈ સાધન સામગ્રીમાં જે ખર્ચા થતા હતા તે એના પોતાના મોજ શોખના ખર્ચામાંથી કાપ મૂકીને આ બાળક પાછળ એને ખર્ચો કર્યો, એટલે એ ખર્ચનો આજે એમને લાભ મળ્યો, દેખાણો કે ભાઈ ગુજરાત લેવલે ક્રિકેટમાં જે કાંઈ એનો નંબર પ્રાપ્ત થયો છે તે બને એને અમને પણ લાગણી અનુભવી છે.
ગામ તારું
મારું નામ ધાર્મિક સોલંકી છે.
કયું ગામ?
મારું ગામ ગઢડા તાલુકાના વનાળી ગામમાંથી હું આવું છું.
ધાર્મિક, એક નાનકડા ગામમાંથી તું એક ક્રિકેટ જગતની અંદર આવ્યો છો, ખાસ કરીને અંડર 14માં તારી પસંદગી થઈ છે, કેવું લાગે?
મને ખૂબ આનંદ થાય છે કે અહીંયા સમરસ ક્રિકેટ એકેડમીમાંથી હું બોટાદમાંથી આગળ વધ્યો.
કેટલામું ધોરણ ભણે છે?
હું ભણું છું આઠમું.
આજે અંડર 14માં તારી પસંદગી થઈ છે, કેટલા કલાક સુધી તું આની પ્રેક્ટિસ કરે છો, તને કેવું શીખવાડવામાં આવે છે, શું કહે?
કિરણ સર બહુ મસ્ત કોચ છે, બહુ સરસ શીખવાડે છે. હું અહીંયા 12 કલાક અહીંયા સરની હાજરીમાં રહું છું.
કેટલા સમયથી તું આ ક્રિકેટ રમી રહ્યો છો?
હું નાનપણથી જ ક્રિકેટ રમું. 2 વર્ષ.
તારા જે મમ્મી પપ્પા જે છે એ તને કેવું પ્રોત્સાહન આપે છે?
મનેથી ઘરેથી ફૂલ પ્રોત્સાહન આપે છે.
શું કરે તારા મમ્મી પપ્પા?
મારા મમ્મી પપ્પા હીરા ઘસે છે.
તારું સપનું શું છે, ભવિષ્યમાં શું બનવા માંગે છે ક્રિકેટ જગતમાં?
મારું સપનું છે કે હું ઇન્ડિયા લેવલ સુધી રમી જાઉં.
હું કિરણ સોલંકી, સમરસ ક્રિકેટ એકેડમીના હેડ કોચ અને બોટાદ જિલ્લા ક્રિકેટ કોચ તરીકે કાર્યરત છું.
કિરણભાઈ, તમારા એક આ કોચમાંથી એક જે વિદ્યાર્થી છે, છોકરો છે, એ રાજ્ય લેવલે તેની પસંદગી થઈ છે 14માં, ખરેખર તમને કેટલો આનંદ?
ખૂબ આનંદ પ્રસન્નતા અનુભવું છું અને બોટાદમાં એના લીધે ખૂબ યુવા ક્રિકેટરો પ્રેરિત થયા છે અને એના લીધે સંખ્યાઓ પણ એટલી વધી છે. શાળા, સ્કૂલ, કોલેજની અંદરથી આ ધાર્મિક સોલંકી અંડર 14માં એસજીએફઆઈ ગુજરાતમાં સિલેક્ટ થયો છે, તેના કારણે બોટાદમાં એક લાગણીનું અને ક્રિકેટ જે ચાહકો છે તેમાં એક ઉત્સાહ અને પ્રસન્નતાનું વાતાવરણ છે.
કિરણભાઈ, ખાસ કરીને જ્યારે સિલેક્શન થતું હોય છે ત્યારે 33 જિલ્લાના 400થી વધારે પ્લસ જે આ વિદ્યાર્થીઓ હોય છે, ખેલાડીઓ હોય છે, એમાં ધાર્મિકની પસંદગી થઈ, શું કહેશો?
ગુજરાતના 33 જિલ્લાઓમાંથી જે મહાનગરપાલિકાઓ છે 8-10, એમાંથી 15 જણા અને નગરપાલિકા જે છે એમાંથી 5 જણા, એમ કુલ મળીને 300 450 વિદ્યાર્થીઓ સ્કૂલમાં અભ્યાસ કરતા હોય અને ક્રિકેટમાં રસ ધરાવતા હોય એવા ખેલાડીઓની સિલેક્શન ગાંધીનગર ખાતે યોજાયું.
યોજાણું. તેમાંથી બોટાદમાં ધાર્મિક સોલંકીની એક જિલ્લામાંથી પસંદગી થઈ છે, તો એ અમારા માટે સમરસ ક્રિકેટ એકેડમી બોટાદ જિલ્લા માટે ખૂબ ગૌરવની વાત છે.
ખાસ કરીને વાત કરી તો જે આ ખેલાડી છે એમના માતા પિતા હીરા ઘસી અને એનું કૌશલ્ય જોઈને તમારા સુધી પહોંચાડે છે, શું કહેશો?
હા, ચોક્કસ જણાવી દઉં. ગઢડા તાલુકા, બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના વનાળી ગામના એના પપ્પા છે એ સામાન્ય પરિવારમાંથી આવે છે અને બંને માણસ ત્યાં એક હીરાના કારખાનાની અંદર હીરાની મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. એટલે આજના સમયની અંદર ક્રિકેટ એટલું બધું ખર્ચાળ છે, સામાન્ય પરિવાર માટે ક્રિકેટ રમવું બહુ જ અઘરું છે, ટફ છે. ત્યારે અમારી પાસે ગઢડાના રવજીભાઈ છે, ત્યાં સામયિક એકેડમી ચલાવે છે. એને અહીંયા ભલામણ કરી કે તમારે સારું અને પ્રોપર તાલીમ મેળવી હોય ક્રિકેટની તો તમારે બોટાદમાં સમરસ ક્રિકેટ એકેડમી અને કિરણ સોલંકીભાઈ તમને લઈ જાઓ. એ લઈને આવ્યા તો એમને કીધું કે ભાઈ ક્રિકેટ રમવું પણ સાધનો એટલા બધા મોંઘા છે, તો એની આજે અમારી સાથે રહે છે, એની ફી સામાન્ય લઈએ છીએ, સાધનો પણ એના પ્રોવાઈડ કરીએ છીએ અને ત્યારે આ રમી શક્યો છે. એટલે ગઢડા અને બોટાદ જિલ્લા માટે અંડર 14 જે એસજીએફઆઈ 2026ની જે ગુજરાતની ટીમ બનવાની છે એનો કેમ્પ ગાંધીનગર યોજાવાનો 2 તારીખ 2 જાન્યુઆરીના દિવસે, અને એમાં ધાર્મિક સોલંકીની પસંદગી થઈ છે એ બોટાદ જિલ્લા માટે અને ખૂબ અને આગામી સમયની અંદર એ અંડર 16, 19 રાજ્ય અને ભારત વતી રમે એવી અમે શુભેચ્છાઓ પાઠવી છે. અને 100% એનું જે ટેલેન્ટ, એની સ્કિલ છે, એને પ્રતિભાઓ અંદર છુપાયેલી છે એ અમે જાણીએ કે આનું પ્રતિભા છે વિકેટ કીપર Batsman તરીકેની છે.
Two out. High elbow, high elbow, high elbow, 90 degree.
ત્યારે એ બોલિંગ નાખતો હતો, પણ એ કોચનું કામ છે સારું કન્સલ્ટિંગ કરીને એની પ્રતિભા જાણવાનું. તો અમે જાણ્યું કે એ વિકેટ કીપર માટે સારો ચાલે એવો છે અને એ પ્રતિભા વિકેટ Keeper તરફ જઈ રહી છે.
High elbow. શાબાશ.
તો આજે એ ઉભરી આવ્યો છે અને રાજ્યમાં સિલેક્ટ થયો છે, તો એક બેટ્સમેન વિકેટ કીપર તરીકે આગામી સમયની અંદર સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની under 14, 16, 19 અને રણજી ટ્રોફીઓને બધી આવવાની છે, તો એના માટે ખૂબ પ્રગતિ કરવાનો છે.
એવી રીતે સ્ક્વેર કટમાં. શાબાશ. Right shoulder to left shoulder, that's it. Watch the ball, watch the ball, watch the ball.
અને મારા કામ ઉપર એટલો ભરોસો છે કે આ બોય અંડર 14નો ચોક્કસ પ્રગતિ કરશે અને ઇન્ડિયા લેવલ સુધી પહોંચશે એવી મારી એને શુભકામના છે અને મારી શુભેચ્છાઓ છે.
Visual work. Yes, શાબાશ. ગુડ. આ જો હોરિઝોન્ટલ અને વર્ટિકલ.